દરેક તબક્કે ભારતમાં જ ઉત્પાદન થયેલા પ્રોડક્ટનો ઉપયોગ કરીએ અને દેશના પ્રોડક્ટ ને પ્રમોટ કરી રહ્યા છે. તો ચલો, આજે આપણે 150 years of Vande Mataram, પોતાના જે મહેનત છે, એમના પ્રયાસો છે, ઇનોવેશન છે, ઇન્ડસ્ટ્રીઝ અને આપે આખા વિશ્વમાં આજે ભારતને રિકોગ્નાઇઝ કરે છે એક પ્રોડક્શન હાઉસ તરીકે, એક ઇકોનોમિક પાવર તરીકે ભારત વર્ષ.
હું ભારત માતાની સેવા અને સન્માન માટે
ને આપણા દેશવાસીઓને અને દેશ બહાર પણ વેચવાનું તક મળે, આ પ્રકારના એક પ્રયાસોનો શરૂઆત કરવામાં આવ્યું. પણ એક મંત્ર બની ગયું. તો ભારત સરકાર દ્વારા આજની દિવસ
રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ.
હવે માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી સર્વેને સ્વદેશીના શપથ લેવડાવશે.
રાષ્ટ્રીય ગીત વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે વંદે માતરમ સમૂહગાનનો કાર્યક્રમ પોલીસ ભવન ખાતે યોજાયો. પોલીસ કમિશનર નરસિંહા કોમરની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં તમામ પોલીસગણ ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રગાન યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વદેશી વસ્તુ ખરીદવાના શપથ પણ લેવાયા હતા.